તલોદના બજારના મધ્યમાં આવેલ બંધ કરિયાણાની દુકાનના પતરાના બે ગોડાઉનમાં આગ લાગી. હોલિકાના પર્વ દિવસ જિલ્લાના વેપારી મથક એવા તલોદ બજારના મધ્યમાં આવેલ કાલિદાસ વીરચંદ અને છોટાલાલ મગનલાલના કરિયાણાના બંધ પતરાના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર એકાએક આગ ભભૂકી ઉઠતા જોત જોતામાં આગના ધુમાડાના ગોટે ગોટા નીકળતા ભીષણ આગ ભભૂકી ઉઠવાની જાણ સ્થાનિકને થતાં મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ બનાવની ઘટના અંગે તલોદ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તલોદ નગરપાલિકા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ બુઝાવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે તલોદ, પ્રાંતિજ તેમજ હિંમતનગરથી આગ બુઝાવવા ફાયર ફાઇટરને બોલાવવાની ફરજ પડી હતી. સતત 1.5થી 2 કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાથી બંને વેપારીઓને હજારો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. આગ લાગવા પાછળનું કારણ હજુ અકબંધ રહ્યું છે. જો કે કોઈ જાનહાનિ નહીં થતાં સ્થાનિકોમાં તેમજ આસપાસના રહીશોને રાહતનો શ્વાસ લીધો હતો.
તલોદ મુખ્ય બજારમાં કાલીચંદ વીરચંદભાઈની દુકાનનું કરિયાણાના મોટા વેપારી છે અને દુકાનના પાછળના ભાગે આગ લાગી અને એ આગની અસર બાજુની દુકાન છોટાભાઈ મગનભાઈને આગ લાગી. આની તપાસ ખબર પડતા જ તરત જ નગરપાલિકાનું ફાયર બ્રિગેડને તાત્કાલિક કાર્યરત કરીને પાણીનો છંટકાવ ચાલુ કર્યો. આગની ભયંકરતાને જોઈને તાત્કાલિક મામલતદાર સાહેબનો કોન્ટેક્ટ કરીને પ્રાંતિજથી પણ ફાયર ફાઇટર મંગાવ્યું અને બંને ફાયર ફાઇટરની કામગીરીથી આગ કંટ્રોલમાં આવી છે. આ સાથે વધુમાં હજુ કંટ્રોલ કરવા માટે હિંમતનગર ડિઝાસ્ટર સ્ટ્રક્ચર મામલતદાર સાહેબ મારફત કહેવામાં આવ્યું અને હિંમતનગરથી પણ ફાયર બ્રિગેડની મોટી ગાડી મંગાવી છે, જે માર્ગમાં છે અને એનાથી બંને ત્રણેય ફાયર ફાઇટરથી આગ કાબૂમાં આવી જશે અને જાનહાની મોટી કોઈ થઈ નથી અને નુકસાનનો આંકડો કદાચ જે થાય તે, બાકી કોઈ જાનહાની થઈ નથી અને બાજુના મકાનને કોઈ નુકસાન થયું નથી.
આજ રોજ 10:30 વાગે મારા દુકાનના માણસે બાજુમાં હતો, માલ સામાન ફેરવતો હતો, એને આવીને કીધું કે બાજુમાં આગ લાગી છે. ત્યાં નજર કરતાં ખરેખર આગ લાગી હતી, તો પૂઠા હોવાથી થોડી આગ વધારે લાગી, જેથી હું મારા ગોડાઉનમાં પણ જોવા ગયો તો મારા દુકાનમાં પણ આગ પ્રસરી હતી. પણ ટાઈમસર નગરજનો પણ આવી ગયા, સાથે પ્રમુખ દામોદરભાઈ આવી ગયા, ફાયર ફાઇટર પણ મંગાવ્યું, પોલીસ સ્ટાફે પણ સારી મદદ કરી અને પ્રાંતિજથી પણ ફાયર ફાઇટર મંગાવી, હિંમતનગરથી મંગાવી અને તલોદના નગરજનોએ પણ ખૂબ ખરત મહેનત કરી અને આ કંટ્રોલમાં લાવ્યા છે. એ બદલ દરેક
કુમાર બાબુલાલ શાહ, તલોદ બજાર, કાલિદાસ વીરચંદ કંપની પેઢીના માલિક. આજે અમારી દુકાનમાં વખારમાં પાછળના ભાગે અજાણ કંઈ કારણસર આગ લાગી હતી અને જેમાં વખારમાં રાખેલો માલ બધો સળગી ગયો છે અને માલનું ઘણું નુકસાન થવા પામેલ છે.
કેટલા વાગે લાગી?
લગભગ 11 વાગ્યાની આસપાસ લાગી હતી.
ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી?
ફાયર ફાઇટર તલોદને જાણ કરી, પછી લાગ્યું કે આગ કાબૂમાં નહીં આવતો, પછી પ્રાંતિજથી અને હિંમતનગરથી પણ ફાઇટરને જાણ કરી હતી અને બધાએ સમયસર આવી અને આગને કંટ્રોલમાં લેવાને ખૂબ જ સારો પ્રયત્ન કર્યો.
અંદાજે કેટલું નુકસાન થયું હશે?
અંદાજે 5-7 લાખ રૂપિયાનો માલ હતો બધો થઈને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.